બોલ. હેલો મિત્રો, એમ કે કેમ છો?
હું સટકથી માર દઉં એને.
મારું ચોટલી વાળું છોકરું, આજ મારી સ્મિતુએ ચોટલી બનાવી છે. સીતુ.
બદલ દેગા.
આવા વાહ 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 વાહ. હા, માર સ્મિતુ તમને આવા આવા કરીને શીખડાવે છે કે આમ કરવાનું.
સ્મિતુ એક ધારું ગાંડું જ થઈ જાય.
સ્મિતુ ગાંડો થયો છે.
હવે આગળ શું કરે છે જોઈએ આપણે.
લાગતું નથી હે?
કઈ કાંઈ અહીંયા મારે, કઈ કાંઈ અહીંયા મારે.
હા, લાગતું નથી.
કઈ એને ખબર જ ન પડે. લાગે તોય આમાં મમ્મા મમ્મા કરે જ રાખે. જો.
આ નવું શીખે છે જો.
આ જો, આમ કરવાનું, આમ. જો, આ એક ધારું ઉપડી ગયું. કઈ કઈક આમાં આમાં કરે રાખે, કઈક રાઈડ ઉપાડે રાખે, એવું જ કરે રાખે આ તો. આજે તમારો છેલ્લો દિવસ હતો, મજા આવી ગઈ આજે.
ખુશાલભાઈ પરીક્ષા દેવા ગયા હતા, તો શેનું પેપર હતું આજ?
ચિત્રકામનું.
ચિત્રકામ. અને કેવું પેપર ગયું?
સારું હતું, બહુ ગયું સારું. એકમાં તો ચિત્ર જ દોરેલું હતું અને એકમાં ગૂંટવાનું હતું, લીટા આપેલા હતા અને કલર કરવાના હતા. એ મેં મસ્ત કલર કર્યા, પાણી નથી નીકળ્યા અને મસ્ત દોર્યું.
કેટલા ચિત્ર હતા?
બે જ ચિત્ર હતા.
હવે પરીક્ષા પૂરી ને?
હા, હવે તો.
હવે શું છે, પરીક્ષા પૂરી થઈ ગઈ તો?
હવે કાલે રજા છે, પછી ઓલું શું કહેવાય, સમર કેમ્પ ચાલુ થાય.
એવું છે?
હા.
અને આને શું થાય છે? તારે જવું સમર કેમ્પમાં? હે દાદા, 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 નાના દાદા.
મારું સમર કેમ્પ ચાલુ થઈ ગયું એટલે તો હવે રમવાનું, સ્કૂલે ઘરે રમવાનું, પછી હા, અને ઘરે જ બેહીને ટીવી જોવાનું.
રમત રમાય છે ને સ્કૂલમાં? પછી? હા, હવે વેકેશન પડી ગયું તો બધું કરવાનું.
4 તારીખે મારું રિઝલ્ટ છે, પછી વેકેશન પડે છે.
ત્યાં સુધી સમર કેમ્પ ચાલુ રહે એમ?
હા.
એ શું થાય છે તને?
મમ્મી, 26 તારીખે તો ઓલું સમર કેમ્પ બંધ થઈ જાય.
એવું, સારું, હાલો, હવે બધાને બાય બાય કરી દઈ. આઈ જો, અમાર સ્મિતુભાઈને હુવાનો ટાઈમ થઈ ગયો છે. Bye bye.